D N T V, a leading local news channel of Vadodara.
Bodeli ખાતે વણિક સમાજના ત્રેવીસમાં સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા આજવા રોડ સ્થિત બોડેલી વણિક સમાજનું ત્રેવીસમો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ સમારંભમાં પુષ્ટિ માર્ગમાં દીનતા અને સમર્પણ ઠાકોરજી અને મહાપ્રભુજીને અતિપ્રિય કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ઇનામ વિતરણ અને એનઆરઆઈનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયની સાથે મુખ્ય મહેમાન ભરત આર દેસાઈ ના સાનિધ્યમાં કૈલાશ પાર્ટી પ્લોટ, આજવા રોડ ખાતે યોજાયું. પ્રારંભ સમાજની બહેનો દ્વારા પ્રભુના મંગલાચરણ દ્વારા પૂજ્યશ્રીનું સમાજના આગેવાનો, કારોબારી હોદ્દેદારો દ્વારા વલ્લભાધીશના જય જય ઘોષ સાથે રંગારંગ સ્વાગત કરાયું. વિદાય લેતા પ્રમુખ સુમન શાહે બોડેલી વણિક સમાજના વિકાસનો ચિતાર રજૂ કર્યો હતો. વિના સહકાર નહીં ઉદ્ધાર, એ ઉક્તિને સાર્થક કરવા માટે મારા ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન સહકાર આપ્યો છે તે બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
પછી આપ ઊભા થશો. જેનાથી હા ભાઈ, જોરદાર તાળીઓ આપણા એનઆરઆઈ મિત્રોનું. Thank you very much. વેદના મમ્મી પપ્પા ઉપર ચડે પછી હું એના માટેની વાત કરું. આ દીકરો જી મેન્સમાં જે જે આપને
ચાલુ. હા.
उसमें भी श्री वल्लभाधीश का शरण प्राप्त करना, ब्रह्म संबंध होके वल्लभीय वैष्णव जन बनना, इससे विशेष और क्या सौभाग्य हो सकता है। कितने करोड़ों जन्म का ताप होगा एक जीव का, जब जाके एक।
રહી ગઈ. જોરદાર તાળીઓ મસ્ત શાઇનિંગ સ્ટાર્સ માટે.
Wow, this is amazing.
બહુ આનંદનો વિષય છે. બોડેલી વણિક સમાજનો ખૂબ જ લાગણી અને પ્રેમ છે. આ લગાતાર પાંચમું કે છઠ્ઠું વર્ષ આ સ્નેહ મિલનમાં હું આવી રહ્યો છું. સાથે સાથે ભરતભાઈ, સમગ્ર આમની સમાજની ટીમ, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, કાર્યકર્તાગણ અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન એ ખૂબ સુંદર રીતે અહીંયા કૈલાશ પાર્ટી પ્લોટમાં આયોજિત થયું. ખૂબ જ આનંદનો વિષય છે કે દેશના યુવા પેઢી એ દેશ વિદેશમાં જઈને ભારતનું નામ ઉજાગર કરવાની છે, રોશન કરવાની છે, ત્યારે ખૂબ ખૂબ બધાને શુભકામના આપું છું અને આ સમાજની એકતા, સમરસતા અને પ્રેમ આવું જ બન્યું રહે અને સંપ્રદાય સાથે શ્રી વલ્લભાચાર્ય ચરણના ચરણોમાં એમની ભક્તિ એવી જ રીતે પ્રેમપૂર્વક અર્પણ કરતા રહે એવી શુભકામના અને મંગલકામના આપું છું.